હા, જે આ એટલા આપી દેજો હેડો ને ભત્રીજા.
એ હારું, ગાય શીલા રાખો, હું પૈસા લઈને આવું. બે હોય એટલાની
હારું, હા.
હા, બે કાકા બે.
પૈસા પૈસા લઈને આવું છું હવે. હો ભત્રીજા, ખબર
બોલો. હા.
આ પૈસા રે ને એ તો આપણે ખાલી હેડવાની મજૂરીના જ છે.
હા.
ખાલી એક લેબુ લાયા હતા.
લેબુ પડી આપણા રૂપિયા 50,000 નો નંગ આપ્યો હમો, અને આપણો હારો આશરો આલ્યો, ચા પાણી કરાયું અને 25 રૂપિયાનું કોમે થઈ ગયું.
લે તમારા પૈસા હેડા. તમારા કેટલા પૈસા થાય છે?
આપણે તમે કીધે નક્કી
1, 2, 3, 4, 5, 6.
બસ થઈ જાય, થઈ જાય.
આ 35,000
થઈ ગયા, થઈ ગયા. એ વિશ્વાસ જ છે
હા, થઈ જાય.
તમારા પૈસા થઈ ગયા.
અમોન.
હા હા.
અને ગાયના મુકતા જજો, અને ચોરી બોરી નો તો નહીં ને ચોય.
ના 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 ના, અમાર ઘર જ છે.
ના ના ના, ચોરીનું નહીં.
એ હારું, રામ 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 તાન હો.
હા કાકા, એ કાકા,
હા કાકા, એ હા,
ના કરીએ, ચાલ ઊંધી પૂંછડીએ.
એ આવજો,
એ અમારે મોડું થઈ જાય, બહુ આગું જવાનું છે.
એ આવજો.
એ આવજો.
તો આપણે જતા પણ પેલા બે આયા ને એટલે આપણે કિંમતે ગાયની હાડી થઈ બધું થયું.
ઓવા ઓવા ઓવા. હા હા હા, પણ ચોકથી આયા ને હિંમત બધું ફેલાઈ ગયું.
આમ પેલા બે આયા ને એટલે જ. એ મગનભાઈ,
એ મગનભાઈ, મગનભાઈ,
એ મગનભાઈ,
એ મગનભાઈ, તો જો આવો મગનભાઈ.
ઘર તો પેલા કાલે આવ્યો હતો તે કેટલું આટલામાં બધું ભરાવ હતો ને ચેમ ખાલી થઈ ગયું?
આ તો ખાલી ખાલી થઈ ગયું.
કોઈ હુનું પડી ગયું કે હું કોઈ?
કોઈ મરજ્યું કે મેલા બેલા એવું લાગે.
યા સાલા ભાઈ,
આવો મગનભાઈ,
કોણ આવ્યું પાછું?
આવો,
કાલવાળા છીએ અમે.
પેલી ભેંસ લેવા હતા ને ગાય લેવા.
ગાય લેવા?
ઓહો
ઓવા,
ઓળખે પારખે વગર મને છેતરી ગયા કાલ ને તમે પાછા ચી આયા?
કાલવાળા છીએ અમે, ગાય લેવા નતા આપણે વાત થઈ.
ઓવા.
બે જણા અમે આયા હતા.
હારું ઉભા રહો, હું આવું ઘેર ઘરમાં જઈને કોમ.
હાર આવો આવો, હાર આવો આવો.
હા, આવો.
કાલના ગુણી તે આજે મારું તો બે દનનું મગજ મારું બહુ કશું કોમ જ કરતું નહીં અને મારું મગજ પકવી નાખી ગયું અને મારે હવે કોક કરવું પડશે. લાલ હું બે પેક મારતો આવું અને બે ઘૂમતી મારતો આવું. મને જવા દે. મારું મગજ બગડ્યો અને મારા બે ઘૂમતી મારી જ નહીં અને પથારી ફેરવાઈ ગયો. આજે મારું કોઈ ઉકલતું જ નહીં કોઈ કોમ, એટલે મારે બે પેક મારવા દે.
હારું ઉતારતું એ નહીં ગામ કદી લીધું નતું, પણ આ મગજનું ટેન્શન એવું આવ્યું કે મારા મગજમાંથી ભાર તો ઉતારવો પડે કે. એટલે મને હવે જવા દે ને એનું હજી એક બે મારું તો થોડો કડકમાં રહો એટલે ઈવાને ફોન થાય, કોઈ બીજાને મારા મને કાલ બનાવે ને એવું બીજાને કોઈ બનાવી ના શકે. એટલે મારે બે પેક બીજા મારવા. મને જવા દે. અને બહુ ઉતારો છે ને તો પાછું સબ મારે હવે કોક કરવું પડશે. અને હું મારા બે દાડમાં કંટાળા ને તે મારા
એ ભગુભાઈ આયા.
અરે ભગુભાઈ આયા.
ના
ભગુભાઈ
કંટા ભગુભાઈ
આજ તો
એ
કંટાળે મગનભાઈ.
ફેર મારવા, ફેર મારવા.
કંટાળી ગયા. અરે મગન પણ હું થયું લે?
અરે મને જ ખબર શીખર, મને જ ખબર હે મગનભાઈ આજ કોક થઈ ગયું લાગે.
કેમ હમ પડે આપણો? ના ના, આજ કોક થઈ ગયું લાગે નક્કી.
આજે કોક નક્કી થઈ ગયું. કાલના બગડ્યા મગનભાઈ આપણા ઉપર.
જબ્બર દ્વારે આપડે તો. હા,
આજ તો ધોકો લઈને ઓન થઈ જતા મગનભાઈ.
હવે ભગવાન આપણે જઈને સમજાવવા પડશે.
ભગુભાઈ સમજાઈએ હવે.
હવે
ઓવા થોડા સમજાવવા પડશે ભગુભાઈ.
કેમ આપણો નો હમ પડ્યા હતા?
ઓવા ભગુભા ને ભગુભાઈ.
ના ના, મન તો હોપ ચડી.
ઓવા મારો જોબ ચાલીને મગનભાઈ.
બાબા નહીં, મગનભાઈ. હા, હવે હારું નામ ભૂલી ગયે હે.
ઓવા નો ભૂલી જઈએ.
મને કેમ હમ પડ્યા હતા તમે ઓટો લઈ?
ઓવા મગનભાઈ હોટલે નો હન પડ્યા હતા.
આવો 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 આવો.
અમે તો હોપી ગયા.
હવે મારા બે દનથી મગજમાંની બધું પેલું એ થઈ ગયું.
અમે તો વાપરી છે.
કાલ આવો આવો આવો, બેહો બેહો આવો.
હમ, બોલો.
એમાં કેવું હતું ખબર છે કે મગજમાં મારા કાલનો લોડ આવી ગયો હતો.
હમ
એટલે લોડમાં કેવું કે 4-5 માણસ આયા તમારા જેવા પહેલા આયા, તે એમને હું બેહાર્યા, ચા પાણી કરાવી, બધી રીતે એમ કે હાચવ્યા અમે.
હમ હમ હમ
અને હાચવીને એમના અમને થોડી પેલી લાગે. એના પછી બે બે આયા,
હા.
હમ.
બે જણ મગજના ફરી ગયેલા
ઓહો
ના હોય.
એકદમ.
એકદમ.
તે એના બે જણ આયા, તો એમને પછી એક ભાઈ, એક અમારા ગામનો હારો પેલો નહીં, હવે એનું નોમે તાકરા ભૂલી જવાય, એ જ નોમ જે હોય એમ ને, પણ એરો લઈને આવ્યો તો ચોકથી.
હમ હમ હમ. ના હોય.
ઓહો, એ બે માણસ શિખર ચિયા ગામના હતા.
હમ
એરો માણસ લઈને આવ્યો તે હું એના વિશ્વાસે મારા ઘરમાં બેહાર્યા, ચા પાણી કરાઈ અને મારું હારું કોક બૈરું હંગાતી હતું.
હમ.
ઓ
ના હોય.
તે બૈરું એ શિખર ફરફારું માં શું થયું ખબર છે?
ના એ
હા, બોલો.
કાલ આયા ને તે તમે જોવો ને તો ગાડી આમ કે પૈસા વાળા મને કે અમારે તો આટલી જમીન છે, અમારો આમ છે, આટલી ગાયો છે, અને બૈરું એ હંગાતી લઈને આયા હતા.
હા હા હા.
તે ઓવા બૈરું એ તે એટલો મને યાર વિશ્વાસ આવી ગયો એમના ઉપર.
ના હોય.
તે વિશ્વાસ આવ્યો ને તે મારી 2 લાખની ગાય એમના
હા હા.
90,000માં આલી મુએ.
હું કયો?
ઓવા તો 2-2 લાખની ગાયો લેવા આયા હતા.
ના હોય.
અમાર તો આ તો મોટી મોટી એવી કરે તે 2-2 લાખની ગાયો લેવા આયા હતા.
હા, હું કયો?
ઓવા એટલો મને વિશ્વાસ બેસી ગયો એમના ઉપર, તે હું મારા તબેલામાં લઈ જઈને ગમતી ગાય બતાવી, ગમતી ગાય બતાવી, 1,25,000ની ગાય બતાવી.
હા, ના હોય, ના હોય, એટલી બધી મોંઘી?
હા, એટલી બધી એટલે ઊંચી ઊંચી કિંમતની બતાવી.
મોંઘી ગાય.
હા
અને મારા હાથે હાથ એમને સોરી આપી, અને સોરી આપી ને એટલે એમના પછી અમે સાઈડમાં હું લઈ જઈને એમને કીધું કે ભાઈ તમારી ઓળખાણ શું સર?
હા હા હા.
એટલે ઓળખાણમાં પેલો ભાઈ પેલો હતો ને, અને એમાં શું થયું ખબર છે?
ચિયો બોલો.
મારા કાલ એમના ગાયો હતા ને તે તમે જોવો ને તો આમ મનગમતી મોટી મોટી વાતો કરવા માંડ્યા, એટલે તો લાખો લાખોની વાતો કરવા માંડ્યા.
હા હા
અને ચોખ્ખી પરભારું બૈરું લઈને આયેલા ને તે તમે જોવો તો આમ એનું મન આમ પેલું એ થઈ ગયેલું.
હા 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 હા.
તે એમાં ને એમાં તો મારું મગજ આમ પેલું એ થઈ ગયું. મારી 1,25,000ની ગાય મારી પેલા એમાં જાય પાણીમાં.
હમ.
મારું કામનું આમ બે ફોન થતું આવે અને હું મારા આવા શું કરું મારે?
હા હા.
અને
હારો શોના આવે હેડો.
હા, રોશો નહીં હવે.
લાખપતિ હતો તો મને નેચો પાડી નાખ્યો. મારું મોઢું લઈને ગામમાં હું ફરું હું અને ભિખારી બનાવી દીધો.
હા. ના.
અને મારા વાતથી ધંધો ગાયોનો છોડી દેવો હોય.
હમ.
આવા ધંધો કર્યા જેવો નહીં. આવા ધંધામાં મારા આવા તબિયત બગાડવા માંડી કે એટલે મારા હવે કશું થાય એવું નહીં.
હમ. ભાઈ, આપડે તમે હિંમત ના હારશો.
પણ હું કરું મારા ભાઈ, હવે તમે આયા છો, હવે તમે મને નોમ ફોમ બતાવ્યું, હવે તમારો વિશ્વાસ હું તમારો જોણી વિશ્વાસ આપી
ના ના મગનભાઈ, તમે હિંમત ના હારશો. ખાલી ખોટું અમારે એ જે ગાય હતી એ જ લેવાની છે, જે તમામ કીધી હતી એ જ ગાય લેવાની.
ઓહો, એ જ લેવાની એ ગાય.
હવે તમે હિંમત ના હારશો. ગાય તમે ખાલી હોદ્યા, અમે તમારી માજી કિંમત આપીશું, બરાબર?
હોશિયાર અમે
એવું છે તો પછી હવે મારે ફરવું, હવે પગ આવી રહ્યા ઓમાં ને ઓમાં તો મારે ચો જવું, પગ આવી રહ્યા.
હા
હારું હેડો તાન એમ કરીને હું મારું પેલું એ કરું.
હા. હા, તે મારો નંબર લઈ લો તમે.
હારું તો તમારો નંબર મને લખ. હવે હું એ અભણ જ છું, તમારો નંબર મને હવે યાદ આટલી ઉંમરમાં હનો ર.
ના હોય એ જાણો સુખ શાંતિ.
હવે નીકળ્યા બે દાડા આવશું.
હારું હારું જજો, જય શ્રી કૃષ્ણ.
હા હા હા.
આવજો હન બધા. હા
હો ધીમે પાછા આવજો.
બધી મેલજો, અમે આવશું પાછા.
હા.
હા હા.
એ હા.
પેલા પૈસા આલવા, પેલા પૈસા આપો, પેલા પેલા તાલ્યા મને નહીં સીધા માણસ મળતા. આ મારા આના બોઘા જેવા કાલા મને છેતરી ગયા, મને દેવાના દાસમાં ગાલી ગયા. મારા ગાય હવે હોગવા જવું પડશે. પેલા વેપારી કહેતા હતા પેલા પૈસા ને પછી ગાય તમારી. તો મારા હવે ભોગવા તો જવું જ પડશે. થોડું ઘણું થોડું ફરીએ તો આપણને જોણ મળે ને, અને એમાં મારા પાસે થોડું ઘણું એ જોઈએ ને થોડી ફરીએ તો આપણને ખબર પડે. અને વેપારીની વાત તો સાચી હતી, અને એને કહેતા તો હતા કે આ લાલ મણકો વાળી ગાય, બોકર મણકો વાળી ગાય હતી લગભગ તો એ જ છે, મને એવું લાગે છે. ગાય મારી હે. હવે મારા કોઈ ધણી નહીં, કોઈને તો મારે કને પૂછવું, પણ ગાય મારી હે, કોઈ દેખાતું નહીં.
હા, ચમ છો?
હા
શું આયા છો તમે?
હા, આયા તા આટલા
બે બે બે.
ગાયના કરીને આયા તા. નારી બે દનનો હું ગાય ખોરવા નીકળ્યો હું, તે આરી ગાય મને જડતી નહીં ને.
હા હા,
હારું આવી આરી જ ગાય છે મારી.
કેવી ગાય હતી? અલા ભલા આદમી, આ ગાય તો મી કાલે બે માણસ આયા હતા, તે બહુ દૂરથી હેડી હેડી ના હતા, થાશી હતા. અને આ ગાય તો રૂપિયા 50,000 મી આપીને ગાય લીધી. તમારી ચોથી હોય ગાય,
અરે ભગત, ગાય મારી છે અને બે માણસ આયા તા મારા ઘેર, તે 1,25,000 ની ગાય કરી હતી, એના હાટે મેં 90,000 માં આલી.
ચોથી ને 1000માં હાલો તમે ગાય. આ તો મને એરા જ માણસ હશે કદાચ, ઊંચા ઊંચા હતા, ટોપીઓ પહેરેલી હતી.
હા, મારા જેવી એક પાઘડી પહેરી હતી, એક જણને ટોપી પહેરી હતી, અને હારું હે ને મને શેતર પેડી કરી ગયા.
એ રાજ આયા હતા ને મને બે દાડા મને એરા 50,000માં ગાય આપીને ગયા હતા. તમારી હશે તો
હા, ગાય મારી હે. હવે હેડો તમ જે થઈ ગયું એ થઈ ગયું.
ગાય તો પાછી ના આલું. તમારે ગાય લઈ જવી હોય તો મને મારા પૈસા. ગાયના એના હેડાળીને લાવતા હતા ને તો ગાયનો પગ ભાઈ ગાલે તો ડોક્ટરને બોલાય, 5,000 ખર્ચો કર્યો, ખવડાયું પીવડાયું, 50,000 યુવાન આલ્યા. મારે તમારે ગાય લેવી હોય ને તો મારે કોઈ નહીં, 60,000 રૂપિયા આલો, ગાય લઈ જો.
અરે ભગત, 60,000 તો બરોબર હે, 90,000 તો પેલા 90,000 આલ્યા તો કોઈ નહીં સકોરું એક પૂંછરું એ.
એ છોડો, તમારે હું એટલું કહું, તમારે લેવી હોય તો 60,000 રૂપિયા આલો અને ગાય લઈ જો.
આવા હારું હેડો, તન તમારું મોન રાખું તન, બીજું તો
લાવો પૈસા હેડો. તમારા જો હું ના બનું, પેલા પૈસા પછી વાત, બીજી પૈસા ગણી આલો મને.
હારું હારું. હું પૈસા ઘણા ઉતાવળ કરશો નહીં, અને હું પૈસા ગણી આલું. હાખો, મારા ફરકમાં પૈસા હ. હારું મારા ને મને લ્યો લ્યો, અને ગાય મને તોડી આપો.
હારું હારું હેડો. આવો છેતરાતા ને હાલો હાલો કે અમે થાચેલા છીએ ને આમથી આલા છે. ગાય કે હારી જે આપણી સાથે કે હેડ શકતી નહીં, લુલી કે હેડ શકતી નહીં, એટલે કે ગાય ના હાલે.
હવે શેતરાઈ ગયા, શેતરાઈ ગયા, હવે શું કરે તાને હવે?
હારું લઈ જાઓ, લઈ જાઓ, હેડો લઈ જાઓ, ગાય ને લઈ જાઓ, હેડો તમારે.
હા, ગાય હવે લઈ જાય પણ.
હારું આવજો તાન.
હારું, આવજો આવજો.
હારું હારું હેડો.
70,000માં ગાય લાવ્યો. હવે મારા પેલાને બોલાવી અને 80,000માં ગાય ને આપી દો, એટલે મારા ગાય લઈ જાય, એટલે હું એને ગાય હું છૂટો થઈ જાઉં ગાય. મને 70માં તોથી લાવ્યો અને આ મને 80 આપો, એટલે 10,000 રૂપિયા મને નફો મળે. એટલે 10,000 રૂપિયા નફામાં હું મનવા રાખવી જ નહીં. હવે ભલા હવે તામ કંટાળે હું.
હા મગાભાઈ,
આવો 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 મહેમાન, આવો આવો. પેલા તમે બે દાડા પહેલા આયા હતા એ છો ને?
ઓહો
હા હા, એટલે બે દાડા પહેલા આયા હતા એ છો.
ઓહો,
હા, તે ગાય લાયો હું.
લાયા તમે?
ઓહો, એ તોથી લાયો.
હા
બીજા તબેલા તમારા જેવા તબેલાના એમ કે હતું, એ ગાય પર બાંધેલી હતી તે હું લાવ્યો.
હા
તમે કહેતા હતા ને એટલે હું ગાય લાવ્યો.
હા હા
તે તમે પૈસા આપી દો અને ગાય લઈ જાઓ.
હા. ના ના મગાભાઈ, મારે કેવું ખબર, કાલે જ પોચ ગાયો લાવ્યો, 1 લાખની પોચ ગાયો લાવ્યો, એટલે પછી મારે શું કરવાનું કયો?
હવે મહેમાન, હવે ગાય હું લાવ્યો, તમે કઈ કીધી તું તાને હું ગાય લાવ્યો ખોરી પણ પણમાંથી હું ગાય લાવ્યો અને 70,000માં ગાય સોરે લાવ્યો અને તમારે લેવી જ પડશે મારે.
હા હા હા. ના ના મગાભાઈ, એવી ના વાત કરશો. હું કાલે પોચ ગાયો 1 લાખ રૂપિયામાં લાવ્યો, પણ મારે તો પણ બાંધવાની બીજી.
અરે બાપા, મારા પગ તૂટી ગયા પણ ફરી ફરી એના મારા પગ તૂટી ગયા હે મારા.
ના ના, કોક મારે તો આપી દેજો બીજો, બરાબર છે?
હવે હું આ પણ હવે આટલી વખત મને એ કરો.
ના ના, બસ હું લાવ્યો કાલે 1 લાખની ગાયો પોચ લાવ્યો, એટલે તમે જે ગ્રાહક આવે એને આપી દેજો. નહીં તો ગાયો હોતી હશે. અમે આ 5 લાખ, 1 લાખની પોચ ગાયો લાવ્યો, લ્યો.
એ પણ તમે જોતા તો જો ગાય,
ના હવે નહીં જોવી, હવે હું નીકળું, બરાબર? ગ્રાહક મળે તો આપી દેજો પોચ પછી સમજીને.
પણ ઊભા તો રહો.
ના બસ હવે.
અરે ભાઈ મહેમાન ઊભા તો, એ મહેમાન ઊભા તો રહો.
એ બસ બસ બસ, એ આઈ ગયું.
ગાય મરી ગઈ અને એવી ગાયને શિકાર હું કર્યું તું? આ મારા ગાયને કોકને ટૂચકું કરેલું હ, અને આમથી જ પેલા 35,000માં તોથી લાવ્યો તો, અને 35 પેલાના, અને મારે 70,000ની પેલી એમ કરી મારા 2 લાખમાં ગાય પડી હતી ને અમે મને બરબાદ કરી નાખ્યો એને. મારી ગાયના ઉપર ટુસકું કર્યું તું અને પેલાને 70, પેલાના 35, પેલાના જોડેથી લાવ્યો, પેલાના 35, પેલાના પૈસા, એમ કરીને મારે ગાય 2 લાખમાં ગાય પડી. ઓ વેપારીઓ, તમે મારા ઘેર આવ્યા મને ભિખારી કરી ગયા અને ઉપર તો તમે રમુદાર હતા નહીં, અને મારા તો તમારું નખો જ જા, અને તમે મારું મનકો બરબાદ કરી નાખ્યો. હા, મારા બહુ છેતરી ગયા અને પેલો છેતરી ગયો ને પેલો છેતરી ગયો, ઓ તમારું નખો જ જજો. અને આજથી હવે મારા તબેલાનો કે ગાયનો કોઈ ધંધો મારે કરવો નહીં. અને એ ભગવાન, આજથી હું એમ કહું છું કે જે મને છેતરી હોય અને તું ઉપર ના રહેવા દેતો.
હવે શું કરવું મારા? ગાયને તો મનખો લઈ લીધો ને ગાયે જઈને મુએ જો 35,000ની ગાય 2 લાખ ખાતી જીન પીતી જીન 2 લાખમાં મને નુકસાનમાં કરતી જીન. હું એ ગાય પણ મારે તો તે થકવી નાખ્યો, ગાય મરી જી. હવે મારે શું કરવું? હવે શું કરવું મારે? તો નહીં, હવે મારા હવે થકવી નાખ્યો મને.